તમે સપ્તાહમાં જાઓ કે નહીં? મેવડીમાં લે બોલો, મારી જેમ તમે કર્યો હવે.
બહુ કરી બંધ કરી દીધું. કીધું કહી દઉં હું પંદર વાર તો હરિદ્વાર થઈ આવ્યો છે.
હા,
માર્ગમાં થઈ હું
હમણાં માય ઘરમાં સપ્તાહ હમણાં બાપુની છે, પણ નથી ગયો હું.
દેવ
નથી આવવું ભાઈ, હવે સપ્તાહ રહેવા ગયો.
પ્રવીણભાઈ મેલ મેલડીમાં મેલડીમાં છે, પૂછો તો.
હે
પ્રવીણભાઈ ખોલો થોડો યાર, ઉપરથી ખોલતો જ છે.
હે કોણ છે પૂછો તો ખરા આવડે આ કોણ છે?
હે દેવ, હા દેવ.
હે
અમારે હરિદાદા માજી સરપંચ બસો ને એક રૂપિયો એ અહીંયા આવે છે મારો મોકલ્યો બધા તાળીથી. ધન્યવાદ ધન્યવાદ. મોગલ મારો ધીમો ધણી અન મારો મોગલ હોય માને બાપ, પણ મારી સાદા સાદા તાજા હવને રાખજે. આ બધો પરતાપ મોગલ જેવો દેવનો જેવો દેવનો. માતાજી ભગવતી જોગમાયા સાહેબ, દુનિયાની મલપા બે ગામ એવા છે જ્યાં મઢને, મંદિરને, દુકાનને, ઘરને કોઈને તાળા નથી દેવાતા. એનો ભરોસો હોય, એનો વિશ્વાસ હોય. નાશક ત્રાબક પાસે શનિ શિંગણાપુર શનિદેવનું મંદિર, આપ બધા ગયા હશો તો ખબર હશે તમને. ત્યાં દુકાનને, મઢને, મંદિરને કોઈને તાળા નથી દેવાતા. બીજું આપણું તળાજા તાંબેનું એક પંખીના માળા જેવડું, જોકે પાંચમા મહિનામાં માતાજીનો પાટ ઉત્સવ છે, સાડા ત્રણ દિવસનું આયોજન છે, બહુ સરસ આયોજન છે. આ તો ગાંડી મોંગલ કહેવાય બાપ. હે, આને થોડી આંગળી સીધાય, આંગળી સીધો ભલમણા તેરવાનો હિસાબ આપે એ મારી ભગુડાના પાદરની બાઈ. એ ભગુડાવાળી માં ભગવતી જોગમાયા પણ ન્યા પણ મંદિરને, મઢને, દુકાનને બધું આવે એમને મૂકીને વ્યા જાય પોતપોતાના ઘરે. એટલો ભરોસો માતાજીનો. અને કદાચ લઈ ગયા હોય ને સાડા ત્રણ દી ન થવા દે હો મોંગલ, સાડા ત્રણ દી ન થવા દે બાપ. એ ગાંડો કરીને રખડાવીને દુનિયાની માલપા એ એ લાવે નહીં તો તો મારો ભગુડાની માલપા બેઠેલી એ મારી ગાંડી મસરાની મોગલની હો, મસરાની મોગલની હો, મસરાની મોગલની હો. બે હજાર બાર ની માલપા મારો પહેલો વેલો માંડવો ભગુડાની માલપા મોગલ ધામના આગળ બે હજાર બાર ની માલપા મારો માંડવો હતો ચોવીસ કલાકનો. હજી કોઈનો માંડવો થયો નથી, પહેલો મારો માંડવો હતો.
હા, બે હજાર બારમાં અને માતાજી ભગવતી આવ્યા સાહેબ. આ બધી માતાજીની મહેરબાની, આ એની દયા. કાયમી કામ જો આખો દી ઉભા રહે રોડે, કેવો તડક્યો, અને સતા પૈસા આપે એટલે વધાવો, તાળીથી વધાવો આ ટીમને. આખો દી ઉભા રહે. હું તો બધાને મારો બહુ પરિચય છે, માસીને બધાને ઓળખું છું. હું પણ ઉભો રહું ને પૈસા દઉં, જરૂર અશુભ દઉં. એમ તમે પણ ઉભા રહી અને માત્ર પાંચ હોય તો પાંચ, દસ હોય તો દસ આપજો મારો બાપી. એટલી મારી રાવણદેવ તરીકે ટકોર છે, આપજો. હા, એટલે માતાજી ભગવતી જોગમાયા આવ્યા અને એને ભાવથી રમાડવા છે. ત્યારે મોગલ ને તરવાજો બેન્યું, મારી મોગલ ને તરવાજો જો. આબો આબો ડાકલિયા વગડાવો બેન્યું, મારી મોગલ ને બોલાવો જો. યાર રે જય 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 યાર રે રે રે, મારી મોગલ ને રે મનાવો બેન્યું, મારી મોગલ ને રે મનાવો. જય મસરાળી મોગલ, જય મસરાળી મોગલ, જય મસરાળી. જોરાળા ઝપટી જાય જો, હવે અટકે વેલી આવજે મારી મોડું નો થા. અરે અટકે વેલી આવજે માં, મારી મોડું નો થા. જય હો, જય હો, જય હો.
જય મા મોગલ.
એ આ મહેશમાં ભણ્યા, આ મહેશમાં ભણ્યા. અન ભગવતી આવ્યા જોગમય અને ભાવથી રમણવા ત્યારે એ મોગલ નામ જા લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય.
હા હા.
આ મોગલ હા મોગલ.
હે મોગલ નામ જલવા, હે મોગલ નામ જલવા, ભૂત પ્રેત ભાગી જાય.
ભાગી જાય, ભાગી જાય ભૂતના વ્યા જાય, વ્યા જાય.
આવી કંકુડાની ડાળી માતાજી તમે રંગે રમો, માં રંગે રમો.
અમારે શોભેવાસીને મજા મોજ આવી ગઈ. મારો બાબલો પાંચસો રૂપિયા આપે છે હો, પાંચસો રૂપિયા મોગલના નામ ઉપર પાંચસો રૂપિયા આપે છે. બધા તાળીથી.
કંકુડાની ડાળી માતાજી તમે રંગે રમો, માં રંગે રમો. એ મોગલ મારું છે રે માને રે મોગલ વાલકનું છોવા એને પાર તું તાર. મોગલ વાલકનું છોવાણ એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા.
જય હો, જય હો. ખાન મારી ભગવતી જોગમાં આવ્યા સાહેબ. મોગલ કોઈ જેવું તેવું ધર્મ નથી હો બાપ. હા, મોગલ કોઈ જેવું તેવું ધર્મ નથી કે એના શરણે વ્યાજ આવો. કાળા માથાના માનવીને મારી ભગવતી કે મારા શરણે આવી જાય ને મારો બની જાય અને મારા પારે આવીને મારી મોર એ માથું નમાવે બાપ. પછી જગતના શોખની માલપા જો દુનિયામાં કાંઈ માથું નમવા દઉં ને તો તો એ ભગુડાની પાદરની માલપા બેઠેલી માં મોગલ નો કહેવાય હો બાપ. અને એ મોગલ આવતા હોય એને ભાવથી રમાડો હોય ત્યારે એ લીલીના ઘેરમાં ઘેર એ સીડી વનરાઈ મો એ થઈ જાય ડાકના તાલે બધાને ઉસાદ ભાવથી મારા બબલીઓ તાળી પાડી દો. એ ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં.
લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી ભગુડા ગામમાં. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી ઈસોરા ગામમાં. એવો ઉગમણા રે ઘોડા રે નવણા રમજો રે માં.
હા, ઈશ્વરાની માં, ઈશ્વરાની માં.
કંકુડાની ડાળી માતાજી તમે રંગે રમો માં રંગે. એવી લીલી વનરાયુની ડાળીમાં રંગે રમો માં રંગે રમો.
હાલમાં ભગવતી જોગમાયા આવ્યો હોય સાહેબ, એને ભાવથી રમાડવા છે. છેલ્લો રાઉન્ડ તારે મોગલ આવે એ નવરાત રમવા, માડી કેવા કેવા વેચે માં, માડી કેવા કેવા વેચે. કવિએ માતાજીને બિરદાવ્યા, કેવા કેવા વેચે આવે, કેમ આવે, બહુ સમજવા જેવી વાત છે. તારા ડગલે પગલે કંકુ જરતા, મારી માર્ગ માર્ગ રાતો માં, મારી માર્ગ માર્ગ રાતો. સાંદની નો સંદર્ભો માથે, લીલી કોર ને રાતો માં, આય લીલી કોર ને રાતો. એ તું સૌને દેખે માતાજી, તું સૌને. જો કે માતાજી બધાને ભાળે હો બાપ, આ તો ભગવતી છે, આ જગદંબા છે માસી. તું સૌને એ દેખે માતાજી, તુજને ભાળે ને કોઈ મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. જય હો, જય હો. અમારા જડી માસીની, સોની માસીની અને બધાની મોજ મારો બાપ. હા જનકસિંહ, હા જનકસિંહ, હા જનકસિંહ.
હવે માતાજી ભગવતી આવ્યા અને એના ભાવથી રમાડવા ત્યારે એક દીવાની જીવે તે મોગલ કરતી મારા કામ, એક દીવાની જીવે તે મોગલ કરતી મારા કામ, રુદિયા મરાઠી મારી જપુ મારું નામ. એક દીવાની જીવે તે મોગલ કરતી મારા કામ, એ રુદિયા મરાઠી મારી જપુ મારું. પણ મસરાણી મોગલ આવે ત્યારે મને યાદ આવે મારો બાપલ્યો, હું કે ખબર, એ મારા મઠમાં બેહનારી કોઈ દે ખોટું નહીં કરે. મારા મઠમાં મારા મઠમાં બેહનારી દેવી કોઈ દી ખોટું નહીં કરે. ઈ મોગલ વાવ હે, આના ભરોસે વયા છે એ દુનિયાની માલપા, પછી આ જગતમાં વાળ વાંકો ન થાય. ઈ મારી ભગવતી જોગમાં આવ્યા હોય અને એને ભાવથી રમાડો હોય ત્યારે એ આવશે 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 મોગલ આવશે. એ આવશે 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 મોગલ આવશે. જય બા. જ્યારે મોઢા ફેરવે માનવી, જ્યારે મોઢા ફેરવે માનવી, તારે દલડું બહુ દુખાય રે, દલને યાદ કરજે. મોગલ ને કહેજે, મોગલ ને કહેજે, મોગલ ને કહેજે, એક વાર વેળી તને આવજે. મોગલ આવશે ને મોગલ આવશે, મોગલ આવશે ને મોગલ આવશે, અહીંયા તેર ચાર બે હજાર પચીસ ના દિવસે ખાંડીવાઈ ખોડિયાર માએ બટુક ભોજન નો બટુક ભોજન રાખેલું છે અને રાત્રે કથા રાખેલી છે. તો બધાને અહીંયાથી જાહેર આમંત્રણ આપું છું. આયોજક અલખધણી આશ્રમ રામા મંડળ ઈશ્વરા. આવશે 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 મોગલ આવશે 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 મોગલિયા. માતાજી ભગવતી સાહેબ એને ભેળિયા બહુ વાલા અને ભેળિયાના સડે છે અત્યારે હાલમાં. અમે માંડવો કરવા ગયા ને તો મને પરસાદી રૂપે એક ભેળિયો મળ્યો હતો માતાજીનો, નકર કોઈથી લેવાતો નથી, પણ મને પરસાદી રૂપે મળ્યો છે. અને માતાજીનો ભેળિયો ઓઢી અને ભગવતી જોગમયા આજ ઈશ્વરના એ ગણેશ ગણેશ્વર મહાદેવના પટાગઢની માલ પર આવી ગયા છે અને ઈશ્વરનો ભાવ છે એટલા માટે એક ભેળિયાની સરસ મજાનો ભાવ મારે ગાવો છે. ત્યારે એ માડી તારા ભેળિયામાં એ ઉજળું મારું ભારી રે મસરાળી મોગલ, ભલે રે ઓઢો રે માતાજી ભેળીઓ. આધુનિક સિનેમા, આધુનિક સિનેમા, એ મારી મસરાળી મોગલ, આઈ તારા ભેળિયામાં ઉજળું મારું ભારી રે મસરાળી મોગલ, ભલે રે ઓઢો રે મારી તે ભેળીઓ. જય હો, જય હો. આ વાહા આ વાહા. માડી એને મહેશ વણ્યો ને ઉમાજી આતીયો માતાજી મહેશે વન્યો ને ઉમાજી તાતીયો મોડીમાં સીતારામ પડેલ જોને બોલ રે મસરાળી મોગલ. મારી ગાંડી થઈ ગણકી રે ડુંગર ગાળીએ, હજી મને ઝીણો ઝીણો, હજી મને ઝીણો ઝીણો એ નાદ તો સંભળાયો, મસરાળી મોગલ આવે છે. એજી એની સવારી ના સવારી એની સવારીના એ સુરતો સંભળાયો, મસરાળી મોગલ આવે છે, મસરાળી મોગલ આવે છે, એ મસરાળી મોગલ આવે. એક હજાર ને એક રૂપિયા અહીંયા અમારે જનકસિંહ ગોહિલ એમના તરફથી આવે છે. વધાવો તાળીથી, તાળી તો પાડો.
માઇક વાળા તમારે
હા, એકસો રૂપિયા ગૌરક્ષક ટીમ તરફથી. હા હા, એક બસો રૂપિયા સોટા ઉદયપુરથી આ લાઈવ જોવે છે આપણો પ્રોગ્રામ, માધવભાઈ દાદિયા એમના તરફથી બસો રૂપિયા આવે. ધન્યવાદ, ધન્યવાદ.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક ટીમ તળાજા તરફથી બસો.
હા હા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ બજરંગ દળ ગૌરક્ષક ટીમ તળાજા એમના તરફથી બસો રૂપિયા આપે છે અહીંયા.
પેડમાં પીન આપી ને એ મને આપી. ફાયરિંગ નથી આવતું આમાં.
ધન્યવાદ. બધા આવો બીજા
પાણી બાણી મંગાવી માસી.
ભાઈ, તું અહીંયા પાણી દીધે ભાઈ.
તારે એ જ કામ કરવાનું.